નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળ જગવર્ધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi dairy farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે અને પશુપાલક મિત્રોનું પણ સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે જે અમારા તબેલામાં બે ગાયું કોઈ પણ ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને લેવી હોય તો આપણે સાવ વાજબી ભાવથી વેચવાની છે. તો આપણે ગાયોની કેટલામું વેતર છે, શું કાંઈ દૂધ છે અને ડિટેલથી વાત કરવાના છે વિડીયોમાં. તો વિડીયોમાં જે કોઈ પશુપાલક મિત્રો અથવા ખેડૂત મિત્રો નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર વિડીયોમાં બધા ખેડૂત સુધી અને બધા પશુપાલક સુધી માહિતી પહોંચતી રહે. તો પશુપાલક મિત્રો, આપણે આજે ગાયું બે વેચવાની છે એના વિશે આજ વાત કરવાના છે કે એના કેટલું દૂધ છે, શું કાંઈ. તો આપણે જે આ ગાય છે એ તમે જોઈ શકો છો. આ લગભગ આપણે બીજા વેતર જ્યારે દૂધનું હતું ત્યારે લાયા હતા અને શાંત સ્વભાવની ગાય છે જે તમે જોઈ શકો છો, એકદમ સોજી અને શાંત સ્વભાવની છે. પગ પણ ઊંચો નથી કરતી અને પાટું પણ નથી મારતી. અને એક ટાઈમનું દૂધ આપણે અત્યારે 100થી 150 લીટર દૂધ કરે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય તો આપણે બે ગાયો એક હારે આપવાની છે. બે ગાયોની કિંમત આપણે 70,000 રાખેલી છે. તો એક આવડી આ ગા આપવાની છે અને એક બીજી ગા છે, એ વિડીયોમાં આગળ આપણે બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહીજો. તો પશુપાલક મિત્રો, આપણે જે આ ગાય વેચવાની છે એ તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આને એક ટાઈમનું 150 લીટર જેટલું દૂધ છે અને એકદમ શાંત સ્વભાવની છે. કોઈ જાતનું ગમે એવું બાળક રમતું હોય તોય પણ પાટું પણ નથી મારતી અને વરાકે બરાકે હાવ હોજી છે. તમે જોઈ શકો છો. આપણે જો કે આ સવારમાં વીડિયો બનાવીએ છીએ એટલે જે આપણે દૂધ હોય એ દોઈ લીધા પછીનો વીડિયો બનાવ્યો છે, એટલે વરાક અત્યારે તો દૂધ વરાકમાં ન હોય એટલે એટલો બધો વરાક નહીં લાગે, કારણ કે સવારનો ટાઈમ છે અને આપણે વીડિયો બનાવવાનું શરૂ કરી લીધું છે અને દોયા પછીનો વીડિયો છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને લેવી હોય તો ગા મોટી છે અને હાઇટ પણ ઘણી બધી છે. અને આપણે આ વિહાણે એને લગભગ આ પાંચમો મહિનો શરૂ છે, 4 મહિના પૂરા થઈ ગયા છે અને પાંચમો મહિનો શરૂ છે. અને બીજદાન કરાયું એને 2 મહિના જેવું થયું છે, એટલે આપણે કાંઈ ચેક તો કરાયું નથી. જો કોઈ ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને લેવી હોય તો આની વિશે આગળ આપણે વિડીયોમાં મોબાઈલ નંબર આપશું તો ફોન કરીને આવી શકે છે. તો બીજદાન કરાવ્યું એને 2 મહિના થયા છે અને ચેક કરાવ્યું નથી. અને બીજી ગાની વાત કરવી તો બીજા નંબરની ગા આવડી આ છે, જે અત્યારે એક ટાઈમનું 100 લીટર દૂધ હાજર છે અને એકદમ શાંત સ્વભાવની છે. તમે જોઈ શકો છો. આવી રીતનો કંઈક વરાક છે. અને એક ટાઈમનું 100 લીટર જેટલું દૂધ છે. હે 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 હે. આને આપણે મિત્રો વિહાણી એને લગભગ 7 મહિના જેવું થઈ ગયું છે અને બીજદાન કર્યું એને પણ 3 મહિના થઈ ગયા છે. હજી આને પણ આપણે ચેક કરાયું નથી, એટલે કોઈ પશુપાલક મિત્રોને લેવી હોય તો અત્યારે એક ટાઈમનું 100 લીટર જેટલું દૂધ હાજર છે, તો ફોન કરીને લેવું હોય તો આગળ વધુ માહિતી લઈ શકે છે. એક ટાઈમમાં 100 લીટર દૂધ છે. અને આ ગાય અને આવડી આપણે જે આગળ વિડીયોમાં ગાય બતાવી હતી, આ બે ગાયોની કિંમત આપણે 60,000 રૂપિયા રાખેલી છે. બે ગાયો હારી આપવાની છે અને 60,000 રૂપિયા કિંમત રાખેલી છે. અને કોઈ પશુપાલક મિત્રો અથવા ખેડૂત મિત્રોને લેવું હોય તો એકદમ શાંત સ્વભાવની છે. તો પશુપાલક મિત્રો, આપણે કોઈ પણ પશુપાલકને ગાય લેવી હોય તો આ બે ગાયો આપણે વેચવાની છે અને બીજી ગાયો પણ આપણે વેચવાની છે. એ આપણે આગળ વિડીયોમાં જ્યારે વેતર ઉપર ગાભણ ગાયું છે, જ્યારે વેતર ઉપર આવશે ત્યારે આપણે એનો પણ વિડીયો બનાવીને આપણે આગલા વિડીયોમાં, આગલા આવનારા સમયમાં આપણે વિડીયો મેકવાના છે. તો એ પણ કોઈ પણ ભાઈઓને ગાભણ ગાયું લેવી હોય તો એનો પણ આપણે વિડીયો મેકશું. આ તમે જોઈ શકો છો, નાનું એવું છોકરું પણ ગમે ત્યાં આપણે ગમે ત્યાં ગાય હેઠથી ગડકી જાય તોય પણ પાટું પણ ન મારે. અને દૂધ પણ આ જ્યારે આપણે વિહાય ત્યારે આની આ ગાયે આપણને 14 લીટર દૂધ આપેલું છે અને સારી એવી સોજી ગાય છે. જો કે આ દુબળી ગાય પશુપાલક મિત્રોને લાગતી છે, પણ દુબળી ગાય તો જે ગાય ઢોરું માલ ઢોર જે વધારે દૂધ આપતું હોય એ થોડુંક તો દુબળું પડી જ જાય છે. એટલે કોઈ મિત્રોને એવું લાગે કે આ દુબળી ગાય છે, પણ આપણને એને દૂધ સારું એવું આપ્યું એટલે એ દુબળી પડી ગયેલી છે અને સાવ શાંત સ્વભાવની છે. અને આવડી આ ગાયની આપણે વાત કરીએ તો આ ગાયે આપણને એક ટાઈમનું 15 લીટર દૂધ આપેલું છે. એક ટાઈમનું જ્યારે વિહાંજણ હતું તાજું ત્યારે આપણને એક ટાઈમનું 15 લીટર દૂધ આપેલું છે. અને હજી એકેય ગાયોને આપણે ગાભણ છે કે નથી એ ચેક કરાવી નથી, એટલે એની આપણે કાંઈ જવાબદારી લેવાની નથી. જે કોઈ ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને લેવી હોય તો એની કાંઈ આપણે જવાબદારી લીધી નથી, લેતાય નથી અને ચેક પણ કરાવી નથી. તો એમના ભાગ્યમાં હોય તો ગાભણ નીકળે અને ભાગ્યમાં ન હોય તો ગાભણ ન પણ નીકળે. તો એવી રીતનું આપણે બોલી કરીને આપવાની છે કે ચેક કરાવી નથી. તો કોઈ પણ ખેડૂત મિત્રોને આ બે ગાયું લેવી હોય તો હાવ વાજબી કિંમતમાં આપણે જે વિડીયોમાં બતાવી 60,000 રૂપિયા કિંમત, 60,000 રૂપિયામાં બે ગાયો આપી દેવાની છે એક સાથે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય તો મારો મોબાઈલ નંબર છે 93165 52683, 93165 52683. આ મારો મોબાઈલ નંબર છે. તો કોઈ પણ ખેડૂત મિત્રો ફોન કરીને અથવા પશુપાલક મિત્રોને કોઈ પણને ગાયું લેવી હોય તો ફોન કરીને આવી શકે છે. અને આ મારા તબેલાનું નામ છે એ તો તમે ખેડૂત મિત્રો અથવા પશુપાલક મિત્રો જાણતા જ હશો કે મારા તબેલાનું નામ છે Devanshi deri farm. જે આપણે આ મારે નાની બેબલી છે એનું નામ દેવાંશી છે અને આપણે આ તબેલાનું નામ Devanshi deri farm એના ઉપર જ રાખેલું છે. અને અવારનવાર આવા વીડિયો આપણે તબેલામાં મેકતા જ રહીશું. તબેલાના છે, કોઈ પશુ વેસવ હોય આપણા ગામમાં છે, આડોશી પાડોશીના ગામમાં છે, તો જે કોઈ પશુ આપણે વેચાણમાં હોય એના આપણે વીડિયો અવારનવાર મેકતા રહીશું. તો અમારે આવા નવા વીડિયો જે ગાયું કોઈ ભેંસું જે કોઈ ખેડૂત મિત્રો પશુપાલક મિત્રો કોઈ લે વેચ કરતા હોય એમને લેવું હોય તો અમારી ચેનલને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવારનવાર માહિતી રોજે રોજની આપણે એક દિન અને એક દી વીડિયો મેકવી છે એની મળતી રહે. તો ફરી વખત આપણે આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.